તો હવામાન વિભાગની આગાહી વચ્ચે સાબરકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા. તો ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોની હાલત પણ કફોડી બની હતી. ત્યારે તલોદ, પ્રાંતિજ અને હિંમતનગર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદને લઈને ખેતરો પણ બેટમાં ફેરવાઈ ગયા હતા. ત્યારે પ્રાંતિજના સોનાસણ ગામે સો વીઘા જેટલી જમીનમાં વરસાદી પાણી ભરાવાને લઈને પાકનો સોથ વળી ગયો હતો. ત્યારે આ વિસ્તારમાં સૌથી વધુ મગફળી અને કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે અને એમાં પણ મગફળીના પાકને ભારે નુકસાન જોવા મળ્યું છે, કારણ કે હવે મગફળી કાઢવાનો સમય હતો અને ખેતરો બેટમાં ફેરવાતા ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો જાણે છીનવાઈ ગયો છે. આમ તો એક વીઘા મગફળી પાછળ પચીસથી ત્રીસ હજાર ખર્ચ થતું હોય છે, પરંતુ હવે તો ખર્ચ પણ નીકળી શકે તેમ નથી. તો તંત્ર દ્વારા પાણી નિકાલની કોઈ કામગીરી કરાય તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
સોનાસણ ગામમાં લગભગ સિત્તેર ટકા મગફળીનું વાવેતર થયેલું છે અને ત્રીસ ટકા ડોગર છે, પણ સૌથી વધારે મગફળીના પાકની અંદર લગભગ એંસીથી નેવું ટકા નુકસાન થશે અને કદાચ સો ટકા ઘણા ખેતરની અંદર તો સો ટકા પણ નુકસાન થવાની ભીતિ છે. પાણી તો અને આજે ખૂબ જ રાત્રે વધારે વરસાદ પડવાના કારણે અને પાણીનો નિકાલ યોગ્ય રીતે થતો નથી, તેના કારણે મોટું નુકસાન થશે. અમારે ગામની અંદર ગટરો નાખેલી છે, પણ એ ગટરોની સફાઈ છેલ્લા દસ પંદર વર્ષથી સરકાર દ્વારા કરવામાં આવેલ નથી, તેના કારણે પાણીનો નિકાલ ન થવાના કારણે આ ખેતરો બેટની અંદર ફેરવાઈ ગયેલા છે.
આ કાલે ગઈકાલે જે વરસાદ પડ્યો એમાં લગભગ એટલો બધો વરસાદ પડ્યો ને કે આ મગફળીનું અત્યારે આ ખેતરની અંદર મગફળીનું વાવેતર છે. બધા ખેતર હવે મગફળીનું વાવેતર છે, પણ પંદરથી વીસ તારીખ સુધીમાં કાઢવાની હતી. આ પંદરથી વીસ તારીખમાં પાક તૈયાર થઈ ગયો હતો, એટલે હવે કાઢવાની તૈયારી જ કરવાની હતી. પણ આ એટલો બધો વરસાદ પડ્યો એટલે કંઈક હાથમાં આવે એવું લાગતું નથી, કારણ કે બધું આ ફેલ જ જવાનું, બધી ફૂગ આવી જવાની, બધું જો આ પાણી આમ નામ બે દિવસ રહે તો કશું હાથમાં ના આવે, બધું પૂરું થઈ જાય.
વેચવા જઈએ તો ભાવ
વેચવા જઈ નીકળે જ નહીં કશું, બધું ફેલ જ થઈ જાય, પૂરેપૂરું ફેલ.
ડાંગરનો શું પ્રોબ્લેમ?
ડાગરમાં એ જો હવે વરસાદમાં બહુ જરૂર ના પડે પાણીને આપવામાં. હવે ડાગરની અંદર એ બધું ખાસું બધું નુકસાન જો આમ નામ પડે, જો તે થૂલ આવ્યું એ બધું જતું રહે, એટલે મોએ નુકસાન જવાનું ખાસું. અને આવું તો લગભગ આખા ગામમાં પરિસ્થિતિ છે. તો બહુ વરસાદ પડ્યો એના કારણે આખા પેલા રોડ ઉપર, એ પોગલુના રોડ ઉપર, સોનાસન સલાલ રોડ ઉપર અને દલપુર રોડ ઉપર દરેક જગ્યાએ આ હાલત છે. બહુ જ પાણી છે એમ, કોઈને પાણી એટલું બધું છે ને વધારે પડતું કે જાય તો એ કેટલું જઈ શકે, એટલે બહુ તકલીફ છે. તલાવ આખું ભરાઈ ગયું, તલાવ પૂરું થઈ ગયું, પાછું ભરસ તલાવમાંથી. એટલે પાણી તો બહુ આ વખત બહુ વરસાદ પડ્યો આ ગઈકાલે રાત્રે.